રાજા હો.
હા, પટિયારની મોજ. હા, ભલે પટિયાર રાજા ભલે. હા પટિયાર, હા ભલે રાજા પટિયારની મોજ. હા.
આજ ભવાની માતા રે મારી માં વડી રે, આજ ભવાની માતા રે મારી માં વડી રે. એ લડી લાગુ મારી પાય, લડી લાગુ મારી પાય, ભવાની માતા રે મારી માં વડી રે. આજ ઉગતા સૂરજ પર નમન કરે, આજ ઉગતા સૂરજને પટ્યા નમન કરે. એ લડી લાગુ તમને પાય, લડી લાગુ તમને પાય, ઉગતા સૂરજને પટ્યા નમન કરે. આજ કોણ કે હું કયા ગઢનો રાજવી રે, આજ કોણ કે હું કયા ગઢનો રાજવી રે. સારે હોય મારા નામ, સારે હોય મારા, કોણ કે હું કયા ગઢનો રાજવી રે. આજ પરધાન વિનાની સભા સુની રે દેખાય, આજ પરધાન વિનાની સભા સુની રે દેખાય. આજ પટિયાર બોલાવે પ્રધાન આવજો રે, આજ પટિયાર બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર, આવજો આવડે દરબાર, પટિયાર બોલાવે પ્રધાન આવજો રે.
આજે રાજાના બોલાયા પ્રધાન હરિયા રે. આવ્યા રાજા દરબાર, આવે આપણે દરબાર. આજે રાજાના બોલાયા પ્રધાન હરિયા રે. આજે પ્રધાની આવીને રાને ચરણે નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે પ્રધાની આવીને રાને ચરણે નમે.
બોલો મહારાજા, મારા શું કામ પડ્યા?
અરે પ્રધાન,
બોલો મહારાજા.
આપણા રાજ દરબારની અંદર કેવું ચાલી રહ્યું છે? ગાયોને ઘાસ સારો નખાઈ રહ્યો છે?
બાપુ, એમાં કહું, આપણી પ્રજા રહીને બપોર પછી બહુ સુખી છે. સવારમાં કંટાળો આવી ગયો હતો અને ગાયનો ઘાસચારો એવો નખાય કે એકદમ વાઢપ કરીને ઉગતી નહીં.
અરે પ્રધાન,
હા બોલો.
જે હોય સત્ય કહો, આપણા નગરની અંદર બહુ સારું ચાલુ રહ્યું છે.
બાપુ, તમારે જેવો રાજ હોય સારું જટતું હોય.
અરે ભલે પ્રધાન, હું થાક્યો છું તો થોડોક આરામ કરું છું.
પગ પગ દબાઈ દઉં?
અરે ના પ્રધાન, આ રાત દરમિયાન અંદર ગઢને ગાંદરે કાગડા બોલે છે, કોઈ મહેમાન આવવાના હોય એવું લાગે છે. તો ભલે હું થોડોક આરામ કરું છું. આ મહેલની અંદર કોઈ આવે તો રાતના હોય તો જ આવવા દેજો, અને બહારના હોય તો એને ધક્કો મારીને બહાર કાઢજો.
કાગડો બોલતો હોય તો પેલા કીધું એક જ ઢેકારે ભોંય પાડી દે.
હે આજે ઉમંગ રે હે ભરીને બોર દેવ આવ્યા રે. આવ્યા પિંગલ ગઢ મોજાળ, આવ્યા પિંગલ ગઢ મોજાળ. છે કોઈ છે કોઈ હાજર?
કોક તો હોય જ ને હાજર, ચમ ના હોય?
કોણ છો તમે?
લે, હજી મને પૂછે કોણ છો? ચમ કઈ ખામી હે મારામાં?
ના ના, આ તો પૂછું છું.
હું આ રાજાનો પ્રધાન હું.
કયા રાજા?
એવી ખબર રહી.
અને આ કઈ નગરી કયા રાજા રાજી કરે રાજ?
કઈ કીધું તું પણ યાદ નહીં રહ્યું, પૂછતો.
આ પૂછતા હો.
બાપુ, એ બાપુ,
હમ
આ કયું ગઢ છે અને કોણ રાજવી?
એ પ્રધાન,
હા બાપુ.
અહીં વીસ વીસ વર્ષથી નોકરી કરી રહ્યો છે તો ખબર નથી તને? અરે પિંગલગઢ નગરી છે, આ પિંગલગઢ ની અંદર ભટિયાર રાજ કરે છે.
હશે બાપુ હશે. તમે રાજ કરો, બધાય રાજ જ કરે. જો તમને કહું,
હા
પિંગલગઢ નગરી અને રેઢિયાર.
હા હા, પિંગલગઢ નગરીના રેટિયા એટલે
બાપુ તમારું નામ શું?
અરે ખબર નથી તને? હું અત્યારે આરામમાં છું, ઘરે ઘરે પૂછવા આવે છે મને.
હા બાપુ ટાઢા પડી જાઓ, હુઈ જાઓ, પણ નામ કહેતા જાઓ.
ભટિયાર રાજા.
આટલો બધો અવાજ છે ને આવતો અંદરી
અમારા સ્પીકર મેલેલા. હા હોવે.
સ્પીકર સગડી જ નહીં મૂકતા નીચે
ના ના, તારું જ ચાલુ રે.
એવું.
અમે મારું નામ
અને તમારું નામ શું? હા,
મારું નામ કઈ કે હેન્ડલગીરી જેવું હતું.
હેન્ડલગીરી કેશવજી હતું ને, મને લાગતું હતું હેન્ડલગીરી થઈ ગઈ એમ ને.
હોવે. ના હેન્ડલગીરી થઈ ગઈ. હોવે.
નામ વર્ષે વર્ષે જેમ સેલેરી વધે એમ તમારું નામે વધી જાય એમ ને, બદલી જાય.
કોઈ પૈસા ના આલે નામ કોઈ બદલાય ને.
હા તો હું શું કહું, હું દાદા હું,
હવ એ નેકરામ બાર તું દાદા દાદા કોને કરે? બાર નેકર.
હું દાદા હું તમારો,
સીનો દાદા, સીનો મારો દાદા.
તમાર મહારાજ નો
એમના હાગાવાલા હો
દાદા હું. દાદા
લાગતો જ નહીં રાતનો હોય એવો દાદો સોટ્યો તે. એ દાદા વાળો તું આમ બહાર નીકળી જા. સાચું કહું, મારો મગજ જાય, મારે તલવાર ખેંચવી પડે ને પેલા તું જતો રે.
તલવાર મિયા ના છે, તલવાર તો નહીં
જડાવા આલી હે.
એવું.
હોવે.
હા તો હું શું કહું, કયો ને અંદર જવા દેશો?
હા તું દાદા દાદા કરે, તું પાછો જા.
હું ગોરદેવ છું, ભૂદેવ.
હું જેવો છો એમ તો બરોબર.
હા ભૂદેવ છું
તો દાદા એ બાબતે દાદા નહીં કહેવાનું.
એવું.
હોવે.
હા તો પિંગલગઢ નગરી અને ભટિયાર રાજા રાજ કરે એમ.
હા હોવે.
હા તો હું શું કહું, મહારાજાને મળવું છે.
હા મહારાજા મારવો ના નહીં મેરાવો.
મારો નહીં, મળવું છે.
મરવું હો તારે તે નહીં મેરાવો, જવા દે.
હું શ્રીફળ લઈને આવ્યો છું અને
તે આ શું મંદિર હા તે ફોડવા આવ્યો તું? નારિયેળ લઈને આવ્યો હોતે તો
એવું નથી, હું છપ્પન નું શ્રીફળ લઈને આવ્યો છું રાજા પટિયારના કુંવર સાથે.
છપ્પન નું લઈને આવ્યો, બાવન નું લઈને આવ્યો, ત્રેપન નું લઈને આવ્યો.
તમે મહારાજાને અંદર જવાની રજા અપાવરાવો પેલા.
પૂછી ના આવું ત્યાં સુધી આખું પાછું નહીં થવાનું બહુ.
હા, પૂછતા હો. હા, વાંધો નહીં, ચા કરતા કેટલી ગરમ જ હોય.
બાપુ
હા,
કોક ભૂદેવાની રજા માંગે.
અરે મેં કીધું ને, રાતના હોય તો અંદર મોકલો અને જો બહાર ના હોય તો ધક્કો મારીને બહાર કાઢો.
એ ઉરોય રાતના છો કે બાલના છો?
હા, અમે રાજગોર છીએ,
હું કહું બાલના હશે તો સપટી લોટા લઈને તગડું હોય.
અમે રાજગોર છીએ.
હા, રાજગોર હો.
અંદર આવીને રજા આપી?
હા, જો રાતના હોય તો અંદર આવો.
હા, તે હું જઉં છું. અરે આ ભૂદેવના કોટી કોટી વંદન છે રાજા પઢિયારને.
અરે કોટે કોટે વંદન છે. બોલો ગુરુદેવ, શા કામ પડ્યા, શા માટે આવ્યા?
અરે મહારાજા પઢિયાર, હું પોકરણગઢથી આવું છું. રાજા અજમલની દીકરી સગુણા તેનો લઈને આવું છું તમારા કુંવર સાથે.
અરે ભૂદેવ, આ શું બોલી રહ્યા છો?
અરે
અરે રાજા અજમલના ત્યાં મારે વીસ વીસ વર્ષના વેર ચાલી રહ્યા છે અને બાવીસ બાવીસ વર્ષના અબોલા છે. અરે આ તો તમે ભૂદેવ છે, નગર મારે એક તરવાલથી તમારા બે ટુકડા કરત.
પ્રધાનજી, પ્રધાનજી, સગડી મૂકો,
તમે બે બાસો મારા કઈ વચમાં પડો.
સગડી મૂકો.
તલવાર આમ આમ કરે ચાક પોશી દેતો.
અરે પ્રધાનજી, આ ભૂદેવને ધક્કા મારીને બહાર કાઢો.
આવો પાટું મારું ચાલશે.
હું શું કહું?
હા,
નહીં માનો મહારાજા.
હું તો કહું ભડા તારા નિરમા કંપનીની ફેક્ટરી ખોલવાની છે, ફાળો ઉભરાવા આવ્યો.
અને અત્યારે ઉનાળાની ઋતુમાં બરફ મૂકવાનો હોય, તમારે તાપ ના કરવાનો નીચે.
એ તો ગરમ જ રે.
એવું
રાજગાદી ગરમ તો મહારાજે ગરમ,
રાજાનો પ્રધાન ગરમ
ગરમ તો હોય જ તે.
એવું.
હોવો.
હા, એટલે કહું છું ચા
હા, એટલે હું શું કહું, તમે જે રસ્તે આયા એ રસ્તે જતા રહ્યો.
મહારાજાને કયો એક વખત મળવા માંગા ભૂદેવ,
હવે મરવા નહીં માંગતો, તું રવા દે.
મળવા માંગુ છું.
ભયા મારી નોકરી જશે, તું રવા દે.
આમ જો પગના તરિયા તૂટી ગયા.
તે શું કરું, બામ લગાઈ દઉં?
મળવું એક વખત મળવું છે, એક વખત રજા આપો, એક વખત જવા દો.
તું મારી નોકરી કઢાવરાય પણ મને કોઈ નોકરી નહીં લે.
માર ભેગો આવતો રહેજે,
માર તમાર ભેગો લોટ માગવા નહીં આવું.
હું લઈ જઈશ ને, હું પ્રેક્ટિસ પડાઈ દઈશ.
ગોરાણીમાં મારે છેલ્લી વાર
એક વખત
અને રાકે રાકે બોલવાનું.
રાગે રાગે શાંતિ.
હા એમ.
બાપુ.
જો વળી પાછા આવ્યા.
પણ બાપુ કારો કકરાટ કરે કે એકદમ હજુ જવા દો.
અરે ભૂદેવ, હજુ તમારે શું છે? મેં કીધું ને મારે વીસ વીસ વર્ષના વ્યાજ ચાલી રહ્યા છે, આ સપન હું કદી નહીં સ્વીકારું.
અરે મહારાજા, વીસ વીસ વર્ષથી વેર ચાલી રહ્યા છે અને બાવીસ બાવીસ વર્ષના અબોલા છે, છતાંય તે મને પણ ખબર છે. પણ દીકરી લઈએ અને દીકરા સાથે સરપણ કરીએ તો વેરના વરામણા પણ દીકરી લઈને થઈ થાય છે. અને જો તમે આ શ્રીફળ નહીં સ્વીકારો તો આ ભૂદેવ થઈને મારો પ્રાણ તાકીશ અહીંયા, અને તમને બ્રહ્મ હત્યા લાગશે.
અરે હા ભૂદેવ, વાત તમારી સાચી છે, સો ટકાની વાત કરી. અરે ભલે, આ શ્રીફળ મને મંજૂર છે.
તો એમ સીધી રીતે માની ગયા તો આટલો બધો ડખો થાય.
અરે પ્રધાન, રાજમાંથી સતીને બોલાવો.
હઉ આટલા ઓછા પડે હજી એમને બોલાવા. એ આજે પર ધન બોલાવે હે માતાજી આવજો રે. હે આવજો રાજને દરબાર, પર ધન હે બોલાવે હે માતાજી આવજો રે.
આજે પ્રધાન બોલાવે માતાજી આવી રે. એ આવ્યા રાજને દરબાર, આજ પરધાન બોલાવે માતાજી આવી રે. અરે પ્રધાન વીરા, કહો આ રાજમાં અમારા અહીંયા શું કામ પડ્યું?
એ મહારાજા બાગ બાગ કરે, એમને પૂછી જુઓ શું થયું.
અરે મહારાજા, અમારા રાજમાં શું કામ પડ્યું?
અરે સતી,
અરે હા સ્વામી.
આપણા કુંવર પ્રતાપસિંહનું માગો લઈને ભૂદેવ આવે છે, તો એમનું માગો સ્વીકારવાનું છે. અને હા પ્રધાન વીરા,
બોલો મહારાજા.
તો કુંવર પ્રતાપસિંહને બોલાવો કે રાજમાં બિરાજમાન થાય.
એ આજે પર ધન હે બોલાવે હે કુંવર આવજો રે.
વગાડો પ્રતાપજી, આવો. હાલ હાલ પ્રતાપ, હાલ. લે પ્રતાપની મોજ. હા
આજે ભવાની માતા મારી માવડી રે, આજે કોણે તે હું ગયા ગજરા દેવી રે, આજે પિંગલ રે ગજરે ઉતરા જપમાર,
હા પ્રતાપરાય, હા.
આજે પિંગલ રે ગજરે ઉતરા જપમાર, આજે પ્રતાપ બોલાવે તો આવી રે, આજે પ્રતાપ આવીને માતા પિતા ચરણ રે. અરે પિતાશ્રી, અત્યારે બોલવાનું કઈ કારણ? અરે કુંવર પ્રતાપસિંહ,
તમારા પ્રતાપે એવા હો, ભૂકા કાઢી નાખે એવા.
અરે આ ભૂદેવ
બાપ એવા બેટા વડી વડી.
માગું લઈને આવ્યા છે પોકરણગઢથી રાજા અજમલની દીકરી સગુણાનો.
અરે પિતાજી, આ તમે શું બોલી રહ્યા છો? તમે ભાનમાં તો છો ને?
અરે હું ભાનમાં જ છું.
અરે પિતાજી, વીસ વીસ વર્ષથી વેર ચાલી રહ્યા છે, બાવીસ બાવીસ વર્ષના આબોલા છે, છતાં પણ તમે માગું સુધારવાનું કહો છો.
અરે કુંવર પ્રતાપ, હું જાણું છું કે વીસ વીસ વર્ષના વેર ચાલી રહ્યા છે, પણ તમને સમજણ નહીં પડે તો આજ ભટિયાર તમને સમજાવશે. અરે પ્રતાપ, આ માગો સ્વીકારીશ તો આપણું વેર પણ વરસે. એની દીકરી આપણા રાજમહેલની અંદર જો પરણીને આવે તો આપણે જરૂર એનું વેર કરી શકશું, જરૂર વેર મારી શકશું. એટલા માટે આ સપનું સ્વીકારવું સ્વીકારવાનું કહું છું.
જેવી તમારી આજ્ઞા.
પ્રધાનજી, બોલો.
અરે
અરે મહારાજા, તમારા પ્રતાપરાય અમને ગમે છે એટલા માટે અમે શ્રીફળ ઝીલાવી દઈએ.
પ્રધાનજી, તો આ નારિયેળ સ્વીકારો.
હેવા પાણી શેર નાળિયેર જીલો વીરા પ્રતાપ, પાણી શેર નાળિયેર જીલો વીરા.
હેવા ગોરદેવજી લાવે મજીલો આવ્યા પરતાપ, ગોરદેવજી લાવે મજીલ જો વીરા. હેવા પાણી ચરણાજી જિલ્લો રે બાપા મોરા, પાણી ચરણાજી ઝેલ જો રે. અરે મહારાજા, મેં શ્રીફળ હિલાવી દીધા છે.
અરે ભલે ગુરુદેવ, તો સાથે સાથે મુહૂર્ત સારા જોતા જાઓ.
અરે હા મહારાજા. આજે જ કરે જોગ ના રે પાંડિત પાના રે જોવે. હે જોવે કાઈ લગન ના મુરાદ કરે જોગ ના રે પાંડિત પાના રે જોવે. હે આજે પેલા રે જોગ મારે પાંચક બેટીઓ રે. જોગ મારે પાંચક બેટીઓ રે. હે આજે બીજા રે પોતીના બના રે જોવે. બીજા પાને લગનિયા રે ઓય, બીજા રે યુગના રે પંડિત તન રે જુએ.